હવે દેખાય સામે જો પેલું દુલ્હન દેખાય.
ગાઈસ, જો અમારી સામેની સોસાયટીમાં મેરેજ છે. જે અહીંયા દુલ્હનનું ફોટોશૂટ ચાલી રહ્યું છે. વોલ્યુમ ધીરું કરા. દુલ્હન પણ સરસ મજાની તૈયાર થઈ છે. આપણે એકદમ કેમેરો ઝૂમ કરી નાખીએ. જો અહીંયા બીજી બાજુ વરઘોડો આવી ગયો છે, જાન આવી ગઈ છે. બધા welcome કરવા માટે ઊભા રહી ગયા છે. ને જો અહીંયાનું લાઇટિંગ જો રાત્રે ફોક્સ. બધા વરઘોડાની તૈયાર, જાન આવે એની તૈયારી કરી રહ્યા છે. બધા વેઇટ કરીને ઊભેલા છે. સરસ મજાના ફટાકડા ફૂટી રહ્યા છે.
તારા લગ્ન
જો બધા વરઘોડાની વેઇટ કરે છે, હવે ક્યારે આવે જાન. ગેટ ત્યાં આવી ગઈ છે, ગેટ પાસે તો થોડા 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 કરીને બધા ભેગા થઈ ગયા છે. સરસ મજાના ફટાકડા પણ ફૂટી રહ્યા છે.
જો ભાઈ, છોકરીની જાન છે એટલે વાર તો લાગે. છોકરીઓ અમે છીએ એટલે ભાવ તો ખાવાના જ.
તો છોકરીના લગ્ન
છોકરીના જ છે ને, તો જો ની
ખાલી છોક છોકરીના જ થાય, બોયઝ ના ના.
ત્યાં હજુ અમારે છોકરીનું ફોટોશૂટ ચાલી રહ્યું છે. ઓમાં બહુ ઝૂમ થઈ ગયું.
ઓ my God.
ચલો ભાઈ ચલો, અમારી જાન ફટાફટ આવી જાય. દિવાળીના ફટાકડા બધા આમાં જ પૂરા કર્યા કે હું આ લોકો? અમે હા ક્યાં સુધી ઊભા રહેશું? ચલો ફટાફટ જલ્દી આવો જલ્દી. તો ફાઇનલી જાન આવી ગઈ છે, બારાત આવી ગયા છે, બારાતી બધા, ને છોકરી પણ એનું સ્વાગત કરવા માટે જઈ રહી છે.
એટલી નજીક આવ્યું તો હું કેવું દેખાય.
ક્યાં સીન હે! ત્યાં જ હે ને છેક પણ એ તો અહીંયા જ છે ને.
એટલે મંડપનું ઓળંગાય ને એટલે આમ.
હમ એની ત્યાં સામે જ હે ને હજુ તો છેક ત્યાં ગેટ પાસે. મને પહેલા ખબર હોય તો હું ત્યાં જઈને ઊભી રહેતે. કઈ નહીં, જો બધા બારાતી ગયા છે અહીંયાથી, છોકરીવાળા બધા ગયા છે છોકરાઓનું આમંત્રણ કરવા માટે, આવ ભગત કરવા માટે છોકરાવાળાનું. ને અહીંયા હજુ બીજી બાજુ રસોઈ પણ ચાલી રહી છે. બારાતીને જમવાનું બાકી છે હજુ જાનવાળાઓને.
તો ચલો, હવે મહેમાનો આવી ગયા છે. થોડા થોડા કરીને બધા મહેમાનો આવવા આવવાની તૈયારી થઈ ગઈ છે. થોડા થોડાક આવી ગયા છે. ને અહીંયા બીજી બાજુ બધા જાન જે આવેલી છે એના મહેમાનો બધા અહીંયા જમે છે. એક બાજુ જમવાનું ચાલે છે. નાઇટના લગ્નની જ કંઈક વાત અલગ છે. મારા વખતે જ આવું કંઈ નહીં હતું.
વૈભવીના લગ્ન વખતે તમારું તમારું પેલું કરી લેજો ને.
એટલે હું મયંકને એમ કહે કે બીજી વારના લગ્ન કરો તમે એમ.
હા, પ્રી વેડિંગ શૂટિંગ કરાવી દેવાનું. તમારા અલગ અલગ દસ દિવસના ફોટા પડાવી દેવાના. વૈભવીની આરવાર એ લોકોનું મૂકવાનું, પછાડી તમારું મૂકવાનું.
આવરે વેવાણ તારો જમાઈ આવ્યો, દારૂના પોટલા લાવ્યો, તારો જમાઈ આવ્યો.
પેલા ડિમ્પલના એમાં વરઘોડામાં આ વાગતું હતું. એટલે ભાઈ એ ગીત.
ગાઈઝ, જો ફાઇનલી છોકરી આવ ભગત કરીને આવી ગઈ છે વરરાજાનું. ખૂબ જ સરસ દેખાય છે. ચલો ભાઈ ચલો, દુલ્હે રાજા ચલો. ભાભી કે સંગ હોલી મેં રંગ ગુલાલ રંગ ગુલાલ ઉડાએંગે.
ભાભી કે સંગ હોલી મેં રંગ ગુલાલ ઉડાએંગે, આએગી જબ જબ સે વાલી મિલકર ગીત ગુલાએંગે, ચુંદરત કે સૈયા. તો ગાઈસ, જો અહીંયા છે ને વચ્ચે ટેમ્પો આવે છે એટલે દેખાતું નથી, બટ બધા હવે રમી રમીને થાકી ગયા એટલે બધા જમવા જાય છે. જો અહીંયાથી થોડું થોડુંક દેખાય છે,
પેલી બાજુ રમે છે, પેલી બાજુ આમથી નીકળે.
એ તો અહીંયાથી દેખાય છે. ટેમ્પો સાઈડમાં લઈ લે ને તો મજા આવે, ને તો મારે ત્યાં જ આવવું જોઈએ બનાવવા વિડીયો. વાહ ભાઈ વાહ. કનડો જીવા હલ્યો રે ગોપી, અરે ગોપીઓ ટોળે વળી રે. ટેમ્પાને કે થોડોક આગળ આવીને ઉપર જાય ને ભાઈ, એમાં નાચવાના તો છે જ બધા.
ટેમ્પો આમ સાઈડમાં
આમનો લેવો પડે એને કે આમનો લઈ જા ને એમ. બહુ નાઈચા બાપા, બહુ નાઈચા. હવે ચલો ચલો, દુલ્હન વાટ જોવે છે ભાઈ. મેન ડાન્સ બાકી હતો એમ ને. ગાઈસ, જો ફાઇનલી જાન આવી ગઈ છે. વરઘોડો ડીજે બંધ થઈ ગયું છે. જો બધા આગળ રાડ તાણે છે, ડીજે બંધ થઈ ગયું એટલે.
એ પાછું ચાલુ કર્યું એલા. ઓહો, જબ કોઈ બાત બિગડ જાય, જબ કોઈ બાત બિગડ જાય, જબ કોઈ મુશ્કેલ પડ જાય, તુમ દેના સાથ મેરા ઓ હમનવા.
અહીંથી આમ થોડાક આમ આગળ આવીને
મારું ને મારા દ્વિજનું ફેવરેટ. ત્યાં કપલમાં ડાન્સ કરે એટલે બધા. કઈ નહીં, જો અહીંયા જ્યાં ઝૂમ કરું છું ને ત્યાં જો ગાઈઝ, થોડું થોડું દેખાશે. જિંદગી મેં તુમ્હારે સિવા ઓ હમ નવા.
પેલી હાથ પકડીને લઈ ગઈ, ચલો ચલો ડાન્સ કરવા.
મારું કપલ બી નથી, નહીં તો એમ થાય કે હું એને લઈને જાઉં. ચલો ભાઈ, તમને બધાને જોઈને અમને ભૂખ લાગી યાર. જો અહીંયા બિચારા બહેનો કેટલું કામ કરે છે સવારના, એક મિનિટ પણ ફ્રી નથી રહી બેઠેલા. જબ ક્યા હર કોઈ પ્યાર.
પેલો પેલા બે ગયા જો ડાન્સ કરવા.
મારો દ્વિજ સુઈ ગયો ને તો હું એની હારે ડાન્સ કરતા. હા, અત્યારે બિચારા પેલી દુલ્હન હોય ત્યારે ગીત ગવાય ને. જો ભાઈ, અમારા વરરાજાની એન્ટ્રી પડી ગઈ છે. ગાઈસ, જો ફાઇનલી ડીજે પતી ગયું છે અને વરરાજાની એન્ટ્રી થઈ ગઈ છે.
કાલે રાતના આપણા ઘરે તો કાલ રાતે તો મારા ઘરે D.j માં નાચ્યા નહોતા.
<laughs> તો જો વરરાજાઓ પણ હવે ચાલી, વરરાજા પણ નીકળી ગયા છે દુલ્હનને મળવા માટે. બારાતી એ બારાત લેકે જાએંગે.
એને કે આમથી કોણ કરવા જાય ભાઈ, આમથી જા નહીં, આ શોર્ટકટ છે.
મેઇન ગેટ મેઇન ગેટે જઈને ફોટા
ઉતારો આપ્યો હે ને ત્યાં, તો ત્યાં ઉતારો આપ્યો હે ને ને હજુ તો વાર છે.
તારું ન પોકવા આવે ને
સાસુમાને કે ચલો હવે પહોંચવા આવવાના તો અહીંયા આવો, ફટાફટ આવો. અહીંયા નહીં આવે મમ્મી, ત્યાં જ જશે.
હજુ તો અંદર જ હે, આટલે બધા દૂર થોડી હે.
હા, એના મંડપનું ત્યાં છે ને મેન.
જામ પેલું
ગાઈઝ, હું ત્યાં નથી, હું મારા ઘરેથી બધું શૂટ કરું છું અત્યારે. અમારા સામેની સોસાયટીમાં મેરેજ છે,
બે વાર પોકે. પેલા અહીંયાથી
બટ મને એમ થયું કે લાવ તમને એન્જોય કરાવું
અહીંયાથી લઈ જશે, પછી પાછા અંદર બે વાર પોકે. એક વાર અહીંયા, પછી એક મંડપ.
એકવાર મંડપમાં.
એક વાર કહે હા ચલો જમાઈ રાજા, થાકી ગયા એટલે હાથ પકડીને લઈ જાય. ચલો હું જરાક ખાવું.
ચલો ગાઈઝ, હવે અમે બી થાકી ગયા છીએ, અમે રેસ્ટ કરી લઈએ. ત્યાં સુધીમાં વરરાજા પણ એમની દુલ્હનને લઈ અને વિદાય કરે, દુલ્હનને લઈ આવે પહેલાં. તો વરરાજા જ્યાં સુધી મેરેજ કરી લે, વરરાજાના લગ્ન થઈ જાય ત્યાં સુધી આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો. લગ્ન કરાવ હું ત્યાં જાઉં. હા હા હા, આ કોકની વેઇટ કરે છે મમ્મી, આ લોકો પણ એ નહીં ખબર કોઈની વેઇટ કરે છે લગભગ. કંઈ નહીં ફ્રેન્ડ્સ, જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જ્યાં સુધી તમે તમે લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો અને કોમેન્ટ્સ કરશો ત્યાં સુધીમાં વરરાજા પણ એમની દુલ્હન સાથે મેરેજ કરી લેશે. ઓકે, સરસ મજાનું લાઇટિંગ થઈ ગયું અહીંયા. એ બાજુ પણ સામેની સાઈડે પણ ડીજે ચાલે છે અત્યારે.
જો બધા થાકી ગયા છે એટલે બધા હવે જમવા જશે.